Banaskantha જિલ્લાના વાવ, થરાદ અને સુઈગામ તાલુકાઓમાં આવેલી શાળાઓમાં શિક્ષકોની ભારે ઘટને લઈ દલિત સંગઠનો દ્વારા આજે થરાદ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. સંગઠનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી ત્રણ મહિનામાં શિક્ષકોની ઘટ પૂરી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. દલિત સંગઠનોના જણાવ્યા અનુસાર શિક્ષકોની અછતના કારણે ગ્રામીણ વિસ્તારોમાં શૈક્ષણિક કાર્ય ઉપર ગંભીર અસર પડી રહી છે. વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવાની માંગ કરવામાં આવી છે. અમારી વાવ, થરાદ અને સુઈગામ તાલુકાની શાળાઓમાં શિક્ષકોની ખૂબ જ મોટી ઘટ છે. આના કારણે બાળકોના ભણતર ઉપર સીધી અસર પડી રહી છે. અમે વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. આજે અમે થરાદ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપ્યું છે અને સ્પષ્ટ જણાવી દીધું છે કે જો ત્રણ મહિનામાં આ ઘટ પૂરી નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
અમે બે વર્ષથી શિક્ષણના મુદ્દાને લઈ અને બનાસકાંઠા દલિત સંગઠન દ્વારા આખી એક ઝુંબેશ ઉપાડી છે. શિક્ષણમાં જે જે અત્યારે ખામીઓ રહેલી છે એનો અમે એક તારણ રિપોર્ટ અત્યારે કાઢ્યો છે. અમે લક્ષિત શાળાઓ પચીસ લીધી હતી થરાદ તાલુકાની. પચીસ શાળાઓમાં જ્યાં જ્યાં શિક્ષકોની ઘટ છે, ભૌતિક સુવિધાઓની ઘટ છે, ઘણી શાળાઓ એવી છે કે રૂમ ડેમેજ કરીને રૂમને પાડી દેવામાં આવ્યા છે અને અત્યારે બાળકો ચોમાસાની સિઝનમાં ઝાડ નીચે બેસીને ભણી રહ્યા છે. આવી પણ શાળાઓ અત્યારે મારી નજરે પડી છે અને કોઈ શાળા એવી બાકી નથી કે જ્યાં શિક્ષકોની ઘટ તો હોય જ ના. અને એસએમસી જે કહેવાય, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એનો ભાર આરટીઈ બે હજાર નવ અંતર્ગત એને આપવામાં આવ્યો છે. પણ આરટીઈ મુજબ જે એસએમસી સક્ષમ હોવું જોઈએ, એસએમસીના કાર્ય હોવો જોઈએ, સત્તા ફરજો વિશે એસએમસીને ખ્યાલ હોવો જોઈએ, કોઈ એસએમસી અત્યારે સક્રિય નથી. એટલે શિક્ષણમાં જે પ્રાઇમરી શિક્ષણમાં જ્યારે બાળકનું ભવિષ્યનું ઘડતર જ્યારે શિક્ષણમાં થઈ રહ્યું છે, એ જે શાળાઓ છે એ અત્યારે લાલિયાવાડી ચાલી રહી છે. અને અમે બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન દ્વારા બે વર્ષની ઝુંબેશમાં થરાદ તાલુકાની એક પણ શાળા એવી નથી રહેવા દેવાના કે જ્યાં શિક્ષકોની ઘટ હોય, ભૌતિક સુવિધાની ઘટ હોય. અમે અત્યારે ત્રણ મહિનાનો અલ્ટિમેટમ આપીએ છીએ. આ પચીસ ગામ પૂરતું, ફરી પણ અમે પચીસ ગામમાં સર્વે કરવાના છીએ. જો ત્રણ મહિનામાં શિક્ષકોની ઘટ પૂરી નહીં થાય તો ગામો ગામથી બાળકોના વાલીઓને બોલાવીને અમે ઉગ્ર આંદોલન કરશું અને જ્યાં સુધી શિક્ષકો મૂકવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન અમારું સતત ચાલુ રહેશે.
બનાસકાંઠા જિલ્લા દલિત સંગઠન છેલ્લા વીસ વર્ષથી માનવ અધિકાર પર કાર્ય કરી રહ્યું છે અને છેલ્લા બે વર્ષથી શિક્ષણના મુદ્દા પર કાર્ય કરી રહ્યું છે. ત્યારે અમે સેમ્પલ સર્વે કરેલું છે. સેમ્પલ સર્વેમાં ખાસ કરીને ભૌતિક સુવિધાઓ અને શિક્ષકોની ઘટ જોવા મળેલ છે. તે માટે અત્યારે અમે થરાદ તાલુકા પંચાયતમાં આવેદનપત્ર આપેલ છે. જો આ ઘટ સમયસર પૂર્ણ કરવામાં નહીં આવે તો અમે તાલુકાના તમામ વાલીઓ સાથે ઉગ્ર આંદોલન પર ઉતરીશું.
દલિત સંગઠનોએ આશા વ્યક્ત કરી છે કે તેમની રજૂઆતને ધ્યાનમાં લેવાશે અને વિદ્યાર્થીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે ઝડપી પગલાં લેવામાં આવશે.